આપણે અહીંયા પોસારામ બાપુને ત્યાં પધાર્યો છું. પધારવાનું કારણ એ છે કે બાપુએ મને આ શીખવાડ્યું છે પધારવું એમ. ઘણા વખત આપણે વચનની બહુ કિંમત હોય છે, પણ મને સાદર મળી, વચન ભૂલી ગયો. બાપુએ યાદ કરાવી દીધું કે ભાઈ તમે કહેતા હતા ને કે 100% હું આવીશ, તો 100% કીધું હોય તો અમે તો પૂનમો રાખવાના જ છીએ, પણ તમે કદાચ 100% બોલ્યા હોય તો એટલું કહી અને વાતને મૂકી દીધી. અને ત્યાંથી હું મોટરસાયકલ લઈ અને ઘરે ગયો અને તરત કીધું કે મારે હવે જવું પડશે, કારણ કે આટલું જ કહેવાથી જ્ઞાન થવું જોઈએ. સંતોને આપણને ઘણા વખત કીધું છે કે વચનની જ કિંમત હોય, વચન સુક્યા 84માં જાય, મારે 84માં જવું નથી. મને આ સંતોએ માન માન બહાર કાઢ્યો છે અને હવે હું લેવા 84માં જવું પડે. એટલે ઘણા વખત બાપુ એમ કે આપણે સંતો છે ને બહુ દયાળુ હોય છે, એનું હૃદય બહુ કોમળ હોય છે હંમેશા. એટલે ઘણા વખત આવા પોસારામ બાપુ જેવા, દેવારામ બાપુ જેવા આવા સંત જ્યારે આપણી પાસે બેઠા હોય છે ત્યારે આપણને બહુ આનંદ થાય છે. અને ઘણા વખત બાપુ મને કહે એટલે મને તો સંતોને જોવું એટલે બહુ આનંદ થાય છે. શું કે સંત દેખીને નમન કરી અને ઝટપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના કરી દે બક્ષિસ, એવા સંત છે. ત્યારે મને કાંઈક બોલવાની જે પ્રેરણા છે એ આ ગુરુના આ કૃપાથી છે, આ સંતોની કૃપાથી હું બોલી શકું છું, નકર મારી હેસિયત નથી હું કાંઈ બોલી શકું એમ, હું કાંઈ કરી શકું એમ. હું કાંઈ કરતો જ નથી. જે કાંઈ કરે છે અને કરાવરાવે છે ને એ આ મારા સંતો કરાવે છે બધું, બાકી મારેથી શું થાય, હું કાંઈ પણ કરી શકું નહીં. એટલે કોઈ કે ભજન, ભજન કેવી કહેવાય, ભજન કેવું કહેવાય, ભજન કોઈ કહે કે ગાય ગાયને ગાડા ભર્યા ને આખલા જોડ્યા હજડ તો રહ્યા હજડ ના હજડ. આપણે હજડ ના હજડ રહેવા હાટુથી અહીંયા આવ્યા નથી, કાંઈક સમજવા અને કાંઈક મેળવવા માટે આવ્યા છે. એટલે મને ઘણા વખત એમ થાય કે ભાઈ હજડ ના હજડ રહેવું એના કરતાં કાંઈક મેળવી લેવું સારું. એટલે સંતોના શરણે ઘણા વખત હું આવું અને મને બહુ આનંદ થાય છે. પછી અખા ભગત તો એમ કે છે સમજાય સમજે નહીં ને આ તો જનાવરની જાત કે આખો કે આ ક્યાં છે આપણી નાત. હવે બહુ સમજાવી અને તે છતાં ન સમજાય તો એને જનાવર કીધા. પણ માણસનો અવતાર છે આપણને બહુ સરસ મજાનો અવતાર મળ્યો છે. આપણને કોઈ હાથ પગ આંખ્યું અને કાન એ બધું હોય અને આપણને એમ કે કોઈ કે ભાઈ આ માણસ છે, ના, એ વાત જ ખોટી છે. સંતના ચરણે જવાથી માણસ બનાય છે, બાકી હોતા નથી. નકર તો જનાવર ન કે માણા માણાને કે કે ભાઈ માણા થાને તો એ શું જનાવર છે? એટલે અહીંયા કાંઈક મેળવવા માટે, અહીંયા માણસ થવા માટે સંતોના ચરણોમાં જવું પડે છે. એટલે વચનની કિંમત રાખવી પડે. વચન એટલે બહુ ભારે છે. એટલે સંતનો સ્વભાવ એવો છે કે આપણને માણસ બનાવી દે. ઈવળ હોય એને જોજો, ભમરી છે ને એના જેવો બનાવશે. આપણે તો સંતનો સંગ થયો છે એટલે આપણને સંત બનાવ્યા. પણ શું કે ઈવળ હોય અને એ ગોટો વળી જાય છે ને એક સાચ મારશે, અને જો ગોટો વળી જાય તો એને ઈવળ પણ લેતી નથી, ભમરી નથી લેતી. પણ જો એ ફેન માનશે હામી તો એને તરત લેશે, કારણ કે એને ખબર પડી ગઈ કે આ હામી થાય એવી છે, આ ભમરી બનશે. એટલે જો હામા પગલા માંડો તો કાંઈક મળશે કે મારે ગુરુ પાસે જવું છે, મારે સંતના દર્શન કરવા છે, મારે કોરડા જવું છે. એટલે કે છે ને બધા સંતનો સ્વભાવ એવો છે કે આપણને માણસ બનાવી દીધા, આપણને સંત બનાવ્યા, આપણને અહીંયા સુધી આપણને પહોંચાડી દીધા. હવે આપણે શું લેવા વચન ચૂકીને 84માં જવું પડે? એટલે કે છે સંતનો સ્વભાવ જ એવો છે, જનેતાની ગોદના જેવો. મારા બાપ આ સંતો શું ન કરીએ કે કે છે સંતનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો, માત સુવરાવે જ્ઞાન સંત જગાડે. એ યાદ પલ માય ભેટો કરી દે ભગવાન. આ સંતો એમ કે છે કે ભાઈ ઘણા વખત આપણે કે ભીમડા કરીને ફટાકો લાંબી કરીને ને મોરબીને માથે મંડાણ કાઢો પાડ્યો ગોરખા તોળા કંડોળા તાણીને આવીને કરી આળ મોરબીને સર મહારાજ ગજબ ઉતાર્યો તે. આ તો વાત કરવામાં આવે છે, ડુઆ બોલવામાં આવે છે, સંત બોલવામાં આવે છે કે ભીમડા કરને ફટાકો લાંબી કરીને ને મોરબીને માથે મંડાણ તથા ગાંઠ પાડ્યો ગોરખા, એમાં આપણને સમજાણું નહીં કાંઈ કેવો ગઢ હશે, કયો ગઢ હશે. એટલે એમ કીધું કે અમાણી ધરતી અન જગ સુની અન જગ સુનો ગઢ ગિરનાર, પણ ત્યાં ત્યાં તો હાવજડા હેંજળ પીએ, એ નાના નર ને નાર નમણ્યા. બાપ, આ ગઢ જૂનો ગિરનાર, આ ગઢ છે, આ જૂનો ગિરનાર છે. અને આ જો ગઢ કદાચ હેંજળ પી જાય, જો ગુરુના શબ્દ પી જાય, એને હેંજળ કહેવાય, ગુરુના શબ્દ. એ જો આપણામાં પીવામાં આવી જાય અને પછી જો જે આનંદ થાય એ પછી મજા જ આવે આપણને. જ્યાં જાઓ ને આનંદ થાય, મજા આવે. ત્યારે આ સંતોના સંગમાં માણા નથી કહેતા, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તડા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને. એટલે આ મનને રંગી નાખવું જોઈએ એક વખત. ખરેખર જુઓ ને તો આ એક દડા જેવું જીવન છે. મને પોસારામ બાપુ ઘણા વખત કેમ કે દડાની વાત કરો ને એટલે મને બાપુને દડાની વાત વધારે પર્સન આવે છે. તો આજ મને એમ થઈ ગયું કે આ અહીંયા કંઈક દડામાંથી કાંઈક મળે એવું છે, એટલે આજ થોડીક એ વાત કરવી છે કે એક પલોટ હોય, ખરેખર જુઓ તો, પણ એ પલોટની અંદર એમ કહેવાય કે 5-7 જુવાનિયા દડાને પાટું મારતા હોય, ઠેકી ઠેકીને દડાને પાટું મારે. અને એમ કહેવાય કે એક પાટું મારે અને એમ કહેવાય કે 2-3 કિલોમીટર સુધી જવા દેવો દડાને, અને ત્યાંથી બીજો પાટું મારે એટલે આમ જાય બીજા પાસે, એમ કરતા કરતા ત્રીજો પાટું મારે ત્યાં જાય. આમ કરતા કરતા એમ કહેવાય કે એ દડો રહ્યો એ સંતના ચરણોમાં જાય છે અને સંત એને ફેરવી ફેરવીને જોવે, એને દડામાંથી વારસા નીકળે હો. એ બાપુ, આ બધા મને પાટું કેમ મારે છે? કે બાપ, આ તારામાં હવા છે ને એટલે તને પાટું મારે છે. હમણે હું તારી હવા કાઢી નાખું ને તો તને કોઈ પાટું નહીં મારે. એટલે સોનગઢથી હું આ મારી હવા કાઢવા આવ્યો છું બાપ, બીજું કાંઈ છે નહીં. મને એમ થયું કે હું કોરડા જઈશ ને તો મારી હવા નીકળી જાય છે અને મને એ એમ થાય છે કે ના, મને કાંઈક મળ્યું એમ. કારણ કે સંતનો શરણોમાં જાવ ને એટલે બધું ભૂલાઈ જાય છે બાપ. કોઈ દરબાર દરબાર નથી રહેતો, કોઈ ભરવાડ ભરવાડ નથી રહેતો, કોળી કોળી ન રે. આ તો બાપ સર્વે સરમાં સંત દેખાય. એટલે એમ કહેવાય કે ફિકર ફિકર તો કોને હોય?
જે સંતના ચરણે નથી ગયા એને ફિકર હોય. ફિકર ફિકર ક્યાં કરે, ફિકર કી ફાકી કરકે પીએ તાકા નામ ફકીર. આ તો બાપ ફકીર થવું છે, એ જેવી તેવી વાત નથી. જો કદાચ સંતના શરણે ગયા હોય તો ફકીર બની જવું પડે. અને ફિકર ક્યાં કરે, ફિકર ફિકર તો ક્યાં કરે, ફિકર કી ફાકી કરકે પીએ તાકા નામ ફકીર. એટલે એમ કહેવાય સંતના શરણે જાઓ તો નથી કરતા. ઘણા વખત કે બધા કે ભાઈ સંત, આમ સંતનો સ્વભાવ તો છે જનેતાની ગોદના જેવો નોર્મલ હોય, રૂની પૂની જેવો હોય, રૂ જેવો હોય, કદાચ એને ભેટો કરી દે ભગવાનની, એવો પણ સ્વભાવ છે. એટલે ઘણા વખત એમ કહે છે બધા કે ઓલામાં બોલે છે ને પાઘડી વાળા, એમાંય મારે જ્ઞાન પડ્યું છે થોડુંક, બાપુની દયાથી પડ્યું છે મારી પાસે થોડુંક, એટલે રજૂઆત કરવી છે મારે કે ઘણા એમ કે હે હે પાઘડી વાળા એ ભલે ને પાઘડી જીવા, નામ અમર મર જીવા, એ પાઘડી વાળા. હવે આ ખબર નથી પાઘડી વાળા, પાઘડી વાળા એ કોઈને ખબર નથી. આ બધાની પાઘડી રહેવાના છે, કોઈ આજીવન આવ્યા નથી, આજીવન રહેવાના નથી. પાઘડીના જ માણસો છીએ આપણે. પણ આ પાઘડી આપણને સમજાણી નથી, એટલે આ ઘડી કેમ સમજાય? આ ઘડી આ તો અસલ છે, આ ઘડીમાં મજા આવે એવું છે. પણ જો પાઘડી સમજાય કે જાય, અને પાઘડી એટલે આંખના પલકારા જેટલી જિંદગી છે આપણે, જો એ પલકારામાં આપણને જો મોતી પોરવાઈ જાય તો એમ કહેવાય કે આ ઘડી આપણે સુધરી જાય અને એને પાઘડી મળી જાય. કારણ કે પાઘડીનું જ્ઞાન થાય કે પાઘડી આ તો આંટિયાળી હોય, માથે બાંધી હોય, આટલું કુંકું હોય, એને એમ કે પાઘડી. એ પાઘડી નથી, એ તો પાઘડો છે. પણ આ તો પાઘડી કહેવાય. પાઘડી એટલે પાઘડીના જ માણસો છીએ આપણે. અહીંયા મહેમાન થઈને આવ્યા છીએ બાપ. અને મને તો એમ થયું કે આજે બહુ આનંદ થયો. એટલે ઘણા વખત હું બાપુને એમ કહું કે બાપુ મને રહેવા દો ને, કે બાપા તમને રહેવા નહીં, તમને મૂકવાના જ નથી એમ કે. અને બહુ આનંદ થાય છે. એટલે અહીંયા આવ્યા પછી મને હમણે હમણે થોડુંક એવું થયું કે એક ભાઈએ મને પૂછ્યું કે મોતિયો આવી ગયો છે, મને કાંઈ દેખાતું નથી. મેં કીધું મોતિયો આવી જાય છે ને કોઈ નથી દેખાતું, પણ આ જો કદાચ છે ગુરુ છે કે ના ગુરુ નથી કરાવ્યા તો ગુરુ કરાવવા છે? કે આ ગુરુ તો કરાવવા છે, પણ આ મોતિયો ઉતરશે ખરા મારો. મેં કે ડોક્ટર હારામાં હારો હોય તો ગુરુ ડોક્ટર, એના સિવાય બીજો ડોક્ટર હોય જ ન શકે. આ દુનિયામાં એવો કોઈ ડોક્ટર નથી કે તારો મોતિયો ઉતારી શકે. અને એને કીધું કે એમ કે હા. ગુરુજીએ હુવાર્યો અને પૂછ્યું, એ બેટા કેટલા દેખાય છે? કે બાપુ ત્રણ દેખાય છે. કે હજી બરોબર મોતિયો ઉતર્યો નથી, ટપોરો મારે હો ફરીથી. અને એમ કે ફરીથી ટપોરો મારે, બેટા કેટલા દેખાય છે આ? કે બાપુ બે દેખાય છે. કે હજી બરોબર મોતિયો ઉતર્યો નથી. કે હવે બેટા કેટલા દેખાય છે? કે બાપુ ત્રણ દેખાય છે. કે ત્રણ ન હોય, કે હરખાય જો. વળી પાસ બાપુએ મોતિયો ઉતાર્યો અને કીધું હવે કેટલાક દેખાય છે? કે બાપુ હવે એક દેખાય છે. તક તો હવે બરોબર દેખાણો લે મોતિયો. કારણ કે આપણને બધાને 3 ને 4 ને 5 જ દેખાય છે હજી, પણ જો આપણો મોતિયો ઉતરી જાય તો તમારા સર્વે શર્મા એ એક જ બોલી રહ્યો છે, બીજો કોઈ છે જ નહીં. એટલે આપણે અહીંયા બીજાને ગોતવાય નથી આવ્યા, પોતે જ પોતાની ઓળખાણ કરવાની છે. હમણાં મને ભગત બાપુ એમ કહેતા હતા એક કે તમે ક્યાં ખોવાઈ ગયા હતા, હમણાં દેખાતા નથી. મેં કીધું હું ખોવાઈ ગયો તો મેં મને ને મને ગોતી લીધો છે, એટલે હવે મારે બીજાને દેખાવાની જરૂર નથી, કારણ કે હું મને જ નથી ઓળખતો એટલે મારે બીજાને ગોતવા પડે છે. બાપ, જો હું પોતે પોતાને ઓળખાણ કરી લઉં ને તો મારે બીજાને ગોતવાની જરૂર ન પડે. એટલે આ જે ઘણા વખત નોખા નોખા પ્રશ્ન થતા હોય છે, આનંદ થાય એટલે બધા પ્રશ્ન હવન કરે. જ્યારે આપણે ઘણા વખત એમ કહેવાય છે કે કુંભકર્ણ ને જગાડવામાં આવે તે નગારા વગાડવા પડે, હાથી બોલાવવા પડે, ભાલા મારવા પડે અને પછી કુંભકર્ણ જાગે. અને એ કુંભકર્ણ જાગી અને રાવણને પૂછે છે કે ભાઈ મને કેમ જગાડવામાં આવ્યો, શું માટે મને જગાડવામાં આવ્યો છે? કે ભાઈ આ તો તું સૂતો તો ને એમાં આ બધું બની ગયું. ભાઈ હું તો સૂતો હતો અને તું તો જાગતો તો ને આ બની ગયું. ઘણા જાગતા હોય છે અને આ કામ કરે છે અને ઘણા સૂતા હોય છે ને આવું કરે છે. એટલે સૂતા હોય છે ને એનો મતલબ નથી જાગતા આપણેથી ભૂલ ન થવી જોઈએ. એટલે આપણને ગુરુ મહારાજે અમને જગાડ્યા છે અને હવે આપણે સૂવું નથી, જાગવું છે. એટલે કીધું એ જે ઢાણા ઢાણા ડુંગરા ડોલે, શિવાજીન નીંદરું ન આવે, માતજી જાબાઈ ઝુલાવે, શિવાજીન નીંદરું ન આવે, શિવાજીન નીંદરું ન આવે, માતા જીજાબાઈ ઝુલાવે. હે ભગવાન, આ તો બધું આપણને ખરેખર માતા જીજાબાઈ ઝુલાવે ને એ શિવાજી પોટતો પોટતો એમ કહેવાય કે રામ લક્ષ્મણની વાત સાંભળતો હોય એમ કદાચ છે ને આપણી ઉપર આવી મીઠી કોરડામાં નજર છે અને આપણા ઉપર કૃપા છે સંતોની. ત્યારે હું સોનગઢથી અહીંયા આવ્યો છું, પણ આ તો બાપુનો આગ્રહ હતો એટલે, નકર હું તો કાંઈક ઝીલવા આવ્યો છું. મારે કાંઈ અહીંયા દેવાનું ન હોય, સમજુ ને સમજાવવાના ન હોય બાપ, કારણ કે અહીંયા તો કોરડા છે. આ સંત છે, કોરડાનો સંત કેવો છે આપણો સંત કે એનું વર્ણન ન થઈ શકે. પકડ્યો પકડાય નહીં, બાળ્યો બળે નહીં. આમ જુઓ તો આભે પણ આપથી પણ ઊંચો, પાણીથી પાતળો, એવો આપણો સંત છે જે પોસારામ મહારાજ છે. અને એના શરણોમાં હું આવ્યો છું એટલે હું આવું બધું બોલું છું, કારણ કે મને બોલતા નથી આવડતું, એની કૃપાથી બોલું છું. કારણ કે આ સંત છે ને, આવું સંત સોને કોરડામાં બેઠા પોસાય રામ જો. આ બાવલીએ એવો જ કોરડો કર્યો રે આજ જો. આ મૂંગાય બોલતા કરે એવો આ પોસારામ મહારાજ છે. આ મૂંગાને બોલતા કરે એવો જોને રામ પોસાય રામ છે. આંધળાને આંખું આપી દેખતા કરે જો. આ લંગડાને એ જોને હાલતા કરે એવો જોને હે નાથ પોસારામ છે. આ સંત કેવો છે? આંખ્યું ન હોય ને તો ભાળતા કરી દેવો, અને પગ વગરનો હાલતો કરી દેવો, કાન વગરનો સાંભળતો કરી દે, અને જીભ વગરનો બોલતો કરી દે, એવો સંત છે. બોલો સંત પોસારામ બાપુની જય. હવે આજે કોરડા ગામમાં અતિ આનંદ થયો, ખૂબ મજા આવી. આપ સર્વની આજ્ઞાથી અને આપ સર્વના પહેલા પ્રથમ તો હું ભૂલી ગયો છું કે કોરડા ગામને અહીંયા આવેલ શિવગણો કહેવાય એમ જે આપણા સેવકો છે બાપુના, એ બધાને ભાઈઓ બહેનો અને તથા જે કાંઈ સેવગણો છે એને મારા કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ.